નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયામાં આપણે આપીશું સરસ મજાના નવા તદ્દન કોલોગ્રાફી, જે બિલકુલ નવા છે અને નવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યા છે. તો આ કોલોગ્રાફી ડાઉનલોડ કરવા માટે તમારે તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, પરંતુ તેના ઉપર એક પાસવર્ડ છે, જે પાસવર્ડ તમારે વિડીયોના કોઈપણ ભાગમાં બોલીને બતાવવામાં આવશે, જેથી કરી વિડીયાને ધ્યાનથી અને પૂરો જોશો તો જ તમને પાસવર્ડની ખબર પડશે અને તમે અહીંથી કોલોગ્રાફી ડાઉનલોડ કરી શકશો. દોસ્તો, હું તમને આ વિડીયામાં બતાવીશ કે તમે અહીંથી ટોટલ કોલોગ્રાફી કઈ રીતે ડાઉનલોડ કરશો અને સિંગલ કોલોગ્રાફી જો તમારે તમારી પસંદના કોલોગ્રાફી ડાઉનલોડ કરવા હોય તે પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ કે કઈ રીતે તમે સિંગલ કોલોગ્રાફી ડાઉનલોડ કરી શકશો. દોસ્તો, તમારે સિંગલ કોલોગ્રાફી ડાઉનલોડ કરવા હોય કે ટોટલ કોલોગ્રાફી ડાઉનલોડ કરવા હોય, પરંતુ બંને માટે તમારે પાસવર્ડની જરૂર પડશે જ. એટલે પાસવર્ડ વિડીયાના કોઈપણ ભાગમાં તમને બોલીને બતાવવામાં આવશે, જેથી કરી વિડીયાને ધ્યાનથી અને પૂરો જોજો તો તમે સિંગલ અને ઓલ કોલોગ્રાફી પણ ડાઉનલોડ કરી શકશો. તો ચાલો દોસ્તો, જઈએ આપણી લેપટોપની સ્ક્રીન ઉપર અને જોઈએ કે તમે આ કોલોગ્રાફી કઈ રીતે ડાઉનલોડ કરશો. તેની પહેલાં પાસવર્ડના પહેલાં બે અંકો હું તમને કહી દઉં. કોલોગ્રાફી ડાઉનલોડ કરવાના પાસવર્ડના પહેલાં બે અંક છે 20, ગુજરાતીમાં કહીએ 2 અને 0. આ બંને અંકને તમારે યાદ રાખવાના છે અને પાછળથી બીજા બે અંકો જાણી અને તમે આ કોલોગ્રાફી અહીંથી આસાનીથી ડાઉનલોડ કરી શકો છો. જ્યારે તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને આવું પેજ એક ઓપન થશે. જો તમે કોમ્પ્યુટર કે લેપટોપની અંદર કરો તો આવું દેખાશે અને જો મોબાઈલની અંદર કરશો તો તે વર્ટિકલમાં દેખાશે. તેને નીચે આવશો એટલે અહીંયા અમુક સેકન્ડો ચાલતી હશે. જ્યાં સુધી સેકન્ડો પૂરી ના થાય ત્યાં સુધી તમારે રાહ જોવાની છે. સેકન્ડો પૂરી થયા બાદ અહીંયા એક ડાઉનલોડ નાવનું બટન આવશે, તેના ઉપર ક્લિક કરવાનું છે. ડાઉનલોડ નાવ ઉપર ક્લિક કરશો એટલે તમે એક બીજા પેજ ઉપર આવી જશો. અહીંયા તમને બે બોક્સ દેખાશે, ઉપર છે સિંગલ કોલોગ્રાફી ડાઉનલોડ લિંક અને નીચે છે ઓલ કોલોગ્રાફી ડાઉનલોડ લિંક. અહીંથી તમે સિંગલ કોલોગ્રાફી પણ ડાઉનલોડ કરી શકો છો અને ટોટલ કોલોગ્રાફી પણ ડાઉનલોડ કરી શકો છો. જો તમારે સિંગલ કોલોગ્રાફી ડાઉનલોડ કરવા હોય તો સિંગલ કોલોગ્રાફી ડાઉનલોડ લિંકનું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. જેવા ક્લિક કરશો એટલે અહીંયા તમને એક પાસવર્ડ માગશે, જે પાસવર્ડ પહેલાં બે મેં અંકો કહી દીધા છે અને પાછળના બે અંકો છે 25, ગુજરાતીમાં કહીએ તો 2 અને 5. આ ચાર અંકો તમારે જાણી અને અહીંયાથી પાસવર્ડ નાખી અને તમે એક એક કોલોગ્રાફી ડાઉનલોડ કરી શકો છો. હું અહીંયા પાસવર્ડ નાખી દઉં છું. પાસવર્ડ નાખ્યા પછી અનલોક લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને એક બીજા પેજ ઉપર લઈ જશે અને અહીંયા જોઈ શકો છો તમે બધા જ જે કોલોગ્રાફી છે તે અહીંયા આવી ગયા છે. આ રીતે તમે અહીંથી જે પણ તમારો પસંદનો કોલોગ્રાફી હોય તેને તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. ધારો કે તમને આ એક કોલોગ્રાફી પસંદ આવ્યો તો તેની ઉપર ક્લિક કરશો એટલે સીધો જ કોલોગ્રાફી તમને અહીંયા ડાઉનલોડ જોવા મળશે. બરાબર, જોઈ શકો છો અહીંયા ડાઉનલોડ થઈ ગયો છે. 23 નંબરનો આ કોલોગ્રાફી હતો અને તે અહીંયાથી જેવું કોલોગ્રાફી ઉપર ક્લિક કર્યું તો ઉપર ડાઉનલોડ થઈ ગયો છે. બરાબર, પછી તમારે જો ઓલ કોલોગ્રાફી જોઈતા હોય તે પણ તમે અહીંયા ઓલ કોલોગ્રાફીનું જે ઓપ્શન આપેલું છે તેના ઉપર ક્લિક કરશો એટલે ત્યાં પણ પાસવર્ડ માગશે. જે પાસવર્ડ મેં બંને પાસવર્ડ આગળ કહી દીધા છે, બંને પાસવર્ડને જાણી તમે અહીંથી પાસવર્ડ નાખી અને આ લિંકને અનલોક કરી શકો છો અને અહીંયાથી ટોટલ કોલોગ્રાફી પણ ડાઉનલોડ કરી શકો છો. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.